જોહાપુરા અર્ટિકા ડ્રાઈવર મર્ડરનો મામલો પંદર એપ્રિલ બે હજાર પચીસના રોજ જોહાપુરા ખાતે એક બનાવ બન્યો હતો જેમાં એક અર્ટિકા ગાડી ચાલક દ્વારા અકસ્માત કરતા કરતા આવતા લોકોએ તેને રોકવા દોડ્યા હતા ને તે હાથમાં આવતા તેના પર ટોળાએ ગુસ્સો ઠાલવ્યો હતો તેનું મોત નીપજ્યું હતું જેમાં પોલીસે નવ આરોપીઓની ધરપકડ કરી જેલ ભેગા કર્યા હતા જ્યારે તેમાંના એક આરોપી આફતાબની તેઓના વકીલ દ્વારા હાઈકોર્ટમાંથી જામીન મળ્યા મળ્યા છે આરોપીને જામીન પર મુક્ત કરાયો છે શું છે સમગ્ર મામલો તે જાણવા વાત કરીશું આરોપીના વકીલ નોમાન ઘાંચીથી નાયબ ગાંચી હું એડવોકેટ છું હાલમાં તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ એક વિજલપુર પોલીસ સ્ટેશન ખાતે અર્ટિકા મર્ડર કેસની એક ફરિયાદ દાખલ થઈ હતી તે અનુસંધાને પોલીસે જે દિવસે એવા બનાવ બન્યો તો એ દિવસે ચાર આરોપીને અરેસ્ટ કર્યા હતા ત્યારબાદ હાલના જે મારા અરજદાર છે આપતા અક્રમભાઈ ને પચીસ દિવસ પછી પોલીસે એક શકના આધારે એને અટકાયત લીધી હતી અટકાયત કરીને નામદાર કોર્ટ સમક્ષ એને રજૂ કરવામાં આવ્યા હતા ત્યારબાદ એને જ્યુડિશિયલી કસ્ટડી કરી દેવામાં આવી હતી હાલમાં જે અરજદાર જે છે મારા એની નામદાર ગુજરાત હાઈકોર્ટે આજે આફ્ટર ચાર્જશીટ રેગ્યુલર બેલ એપ્લિકેશન એની આજે હિયરિંગ ઉપર હતી આજે એને શરતોની જામીન ઉપર સાહેબે નામદાર કોર્ટે ગુજરાત હાઈકોર્ટે જામીન આપેલા છે આ જે બનાવ બન્યો હતો સોળ ચાર્જનો જે બનાવ બતાવવામાં આવ્યો છે અને જે એફઆઈઆર ઊભી કરવામાં આવી છે વેજલપુર પોલીસ સ્ટેશન તરફથી એ વેજલપુર પોલીસ સ્ટેશને જે ફરિયાદની જે ફરિયાદમાં એલિગેશન કર્યા છે એ કંઈ બનાવ શું બન્યો હતો એ કંઈ જાણતો નહોતો જનરલી બનાવની અંદર આ આવા એક્સિડન્ટોના જે કેસો અમદાવાદમાં અદર ડિસ્ટ્રિકોમાં થઈ રહ્યા છે તો જનરલ પબ્લિકનું વ્યૂ એવું હોય છે કે ભાઈ એક્સિડન્ટ હોય અને જે ડ્રાઈવર ડ્રિંક કરીને ડ્રાઈવ કરતો હોય તો જ એક્સિડન્ટ થાય એવા જનરલી પબ્લિકનું વ્યૂ હોય છે પણ હાલમાં જે આ બનાવ બન્યો છે આ બનાવને અમદાવાદ પોલીસે એટલું હાઈલાઈટ કરી દીધું હતું અને ત્યારબાદ આ કેસને લગતા જેટલા આરોપી કુલ નવ આરોપીને પોલીસે આજ દિન સુધી ચાર્જશીટ કરી એ નવ આરોપીને કુલ ચાર્જશીટ કરવામાં આવી હતી અને બાકીના ચાર આરોપીને આ કેસમાં વોન્ટેડ બતાવવામાં આવ્યા છે પોલીસની તપાસની અંદર અને અધર જે પબ્લિકે આ કેસની અંદર કુલ જે મરણ જનાર છે જેનું મર્ડર થયું છે એવું પોલીસ અને ફરિયાદની અંદર છે એ મર્ડર જનારની વિરુદ્ધમાં એક વેજલપુર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિટેડનો એક ગુનો દાખલ થયેલો છે સત્તર ચારનું અને એક એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનની અંદર પણ એની વિરુદ્ધમાં એક એક્સિડન્ટનો કે ફરિયાદ દાખલ થયેલી છે એની વિરુદ્ધમાં મેં નામદાર કોર્ટ સમક્ષ મારી દલીલ એવી હતી કે ભાઈ આની વિરુદ્ધમાં જે જે અર્ટિકા ગાડીવાળો છે એક ચાર કિલોમીટરની હદમાં જુવાપુરા પોની હદમાં આવે છે અને જુવાપુરાની હદમાં આવીને એ ટક્કર મારીને જાય છે લોકોને પાછળથી પબ્લિક એનો પીછો કરે છે અને એની ગાડી રોકે છે ત્યારે ખબર પડે છે કે આ પ્રોહિબિટેડ દારૂ પીધેલી હાલતમાં છે એવા ઓબ્ઝર્વેશન પબ્લિકે કરેલું હતું પણ જ્યારે આ કેસની ઇન્વેસ્ટિગેશન ચાલુ થઈ પોલીસે આમાં ફરિયાદ લીધી ફરિયાદી મરણ જનારનો જે ભય છે એને જે ફરિયાદ સોળ ચારે જે કરી છે વિજલપુર પોલીસ સ્ટેશનની હદમાં પોલીસ સ્ટેશનમાં એ પોલીસ સ્ટેશનની અંદર એને પોતાની ફરિયાદમાં એવું લખાવેલું છે કે ભાઈ મને આ બાબતની મને કંઈ જાણ નથી એને કંઈક સોશિયલ મીડિયા ઉપર ખબર પડે છે પાછળથી પછી એને જાણ કરવામાં આવે છે વીએસ હોસ્પિટલ જાય છે ને વીએસ હોસ્પિટલની અંદર ત્યાં તેના ભાઈને જુએ છે ત્યારે આઈડેન્ટિફિકેશન કરે છે કે અમારો ભાઈ છે અને અમારા બરા ભાઈનું કોઈએ મર્ડર કરી દીધું છે એવા એલિગેશન ફરિયાદમાં નજર જોનાર જેટલા સાક્ષીઓ આ કેસમાં ચાર્જશીટ પછી બતાવવામાં આવ્યા જે અમારા અરજદારને જે આઇડેન્ટિફિકેશન કર્યા સીસીટીવી ફૂટેજની અંદર કે ભાઈ ત્રણ લોકોએ મારા અરજદાર આપતા પુરેશીને મારતા જોયા છે એવા સીસીટીવી ફૂટેજ પોલીસે જે ચાર્જશીટમાં ત્રણ બતાવવામાં આવ્યા છે એવા આઈડેન્ટિફિકેશન એમ નામદાર કોર્ટને કીધું કે આખી એફઆઈઆર પાયમાં ફેસી મારી વિરુદ્ધમાં ઊભી કરવામાં આવી છે અને જે બનાવ બન્યો છે ટોળું બતાવવામાં આવ્યું છે અને પ્લસ મોબલિંગ જે પણ મોબલિન્ચનું પણ આ બનાવની અંદર બધું એલિગેશન જે પણ કરવામાં આવ્યા છે કાલામ ઉમેરો પાછળથી કરવામાં આવ્યું જે આરોપી પકડાયા અને પાછળથી જે આરોપી પકડાયા અને એમની ચાર્જશીટ જે કરી તો આખો જે બનાવ છે પ્રાઇમા ફેસ ઉભી કરી દેવામાં આવી છે અચ્છા જ્યારે સોશિયલ મીડિયા પર અકસ્માત કરતો ઘટતો આ કાર ચાલક એ કે રહેણાક વિસ્તારમાં જાય છે અને સોશિયલ મીડિયા પર એ વિડિયો પણ વાયરલ થઈ જાય છે ત્યારબાદ આ તો પબ્લિક તેની પાછળ દોડી અને તેને કરતા પાટું લાથો મારવા માંગે છે કે આવી રીતના તથ્યકાંડમાં પણ જ્યારે તથ્ય પટેલ આવી રીતના અકસ્માત સર્જો તો અને ત્યારે ધ્યાન છે કે લોકો જોવા ઉભા હતા જે ટોળું ભેગું હતું તો તે લોકો દ્વારા પણ સચછે પટેલને પણ મારવામાં પણ પણ અહીંયા તો કોઈ એવા સીસીટીવી ફૂટેજ છે જ નહીં કે આ ડ્રાઈવરને કોકે માર્યો હોય જો કે હોય તો પોલીસ કેમ હજુ સુધી સોશિયલ મીડિયા પર કે કે ઓફિશિયલી ડીકલેર કેમ નથી પોલીસ એ જે લાસ્ટ ટાઈમ જે બે એફઆઈર ઊભી કરવામાં આવી એક એમ ડિવિઝન માં અને એક વિજલપુર પોલીસ સ્ટેશન માં પોલીસનું કહેવું એવું છે કે અમારી પાસે કોઈએ રજૂઆતો નથી કરી પણ જે લોકો રજૂઆત કરવા માટે પોલીસ પાસે ગયા હતા તો પોલીસે એમની જે તે સમયે કંઈ ફરિયાદ લીધી નથી અને જે લોકોએ ફરિયાદ લખાવી તો એ ઉપરથી એ લોકોએ ડીસીબી સાહેબને એસીપી સાહેબને સીપી સાહેબને રજૂઆતો કરી તો પોલીસે પ્રેશરાઈઝથી એ ફરિયાદ લેવામાં આવી પણ આખો જે બનાવ છે ને સોશિયલ મીડિયા ઉપર જે વિડીયો વાયરલ થયું છે એ વિડીયો એ ઓન રેકોર્ડ પોલીસે લીધું નથી અને એ એ એ રજૂઆત મેં નામદાર કોર્ટ સમક્ષ મારા અરાજાની જ્યારે જામીન અરજી મેં મૂકી હતી અને હિયરિંગ ઉપર જ્યારે સુનાવણી હતી કેસની અંદર તો એ બધી વસ્તુ ઓન રેકોર્ડ મેં નામદાર કોર્ટ સમક્ષ પણ મેં કીધું હતું કે સાહેબ આઈડેન્ટિફિકેશન એક વિડીયો ઉપર આઈડેન્ટિફિકેશન નથી થઈ જતું જે દિવસે આ બનાવ બન્યો છે અને બનાવના દિવસે જેટલા લોકો સાથે ટક્કરો મારીને આ જે ડ્રાઈવર ડ્રીંકમાં ડ્રિંકની અંદર દારૂ પીને દારી ગાડી ચલાવી રહ્યો હતો એની પણ પૂરતી પૂરી તપાસ થવી જોઈએ પણ જ્યારે આ પેટરની અંદર પોલીસ કાફલો જે તે સમયે દોડી આવ્યો અને આ મેટરને વન સાઇડ ઇન્વેસ્ટિગેશન ઊભી કરીને એમાં ચાર્જશીટ કરી દેવામાં આવી એ અનુસાર આજે નામદાર હાઈકોર્ટે ઓબ્ઝર્વેશનની અંદર મને રેગ્યુલર બેલ ઉપર જામીન ઉપર બુક કરેલો છે આ બધી વસ્તુ મેં ઓબ્ઝર્વેશન નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પણ કરી છે આખી એફઆઈઆર જે છે એ પ્રાઇમા ફેસી ઉભી કરવામાં આવી છે જેટલા આરોપી પકડાયેલા છે અને હાલના અરજદાર ઉપર જે પ્રાઇમા ફેસી ઉભી કરવામાં આવી છે એવા કોઈ એવિડન્સ જે લાસ્ટ ટાઈમ પોલીસ બતાવે છે કે ભાઈ આ આઈડેન્ટિફિકેશનની અંદર આ પંચે જોયેલા છે એ જોયેલા છે અને સીસીટીવી ફૂટેજ બોલે છે સીસીટીવી ફૂટેજની અંદર તો મિનિમમ પચાસનું ટોળું છે પણ પચાસના ટોળાની અંદર કોઈ આઈડેન્ટિફિકેશન એવું નથી કે મારા અરજદારે એની ઉપર આઈડેન્ટિફિકેશન નથી થઈ જતું જે દિવસે આ બનાવ બન્યો છે અને બનાવના દિવસે જેટલા લોકો સાથે ટક્કરો મારીને આ જે ડ્રાઈવર ડ્રિંકમાં ડ્રિંકની અંદર દારૂ પીને ગાડી ચલાવી રહ્યો હતો એની પણ પૂરતી પૂરી તપાસ થવી જોઈએ પણ જ્યારે આ મેટરની અંદર પોલીસ કાફલો જે તે સમયે દોડી આવ્યો અને આ મેટરને વન સાઈડ ઇન્વેસ્ટિગેશન ઊભી કરીને એમાં ચાર્જશીટ કરી દેવામાં આવી એ અનુસારે આજે નામદાર હાઈકોર્ટે ઓબ્ઝર્વેશનની અંદર મને રેગ્યુલર બિલ ઉપર જામીન ઉપર મૂક કરેલા છે આ બધી વસ્તુ મેં ઓબ્ઝર્વેશન નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પણ કરી છે કે આખી એફઆઈઆર જે છે એ પ્રાઇમા ફેસી ઊભી કરવામાં આવી છે જેટલા આરોપી પકડાયેલા છે અને હાલના અરજદાર ઉપર જે પ્રાઇમા ફેસી ઊભી કરવામાં આવી છે એવા કોઈ એવિડન્સ જે લાસ્ટ ટાઈમ પોલીસ બતાવે છે કે ભાઈ આ આઈડેન્ટિફિકેશનની અંદર આ પંચે જોયેલા છે એ જોયેલા છે અને સીસીટીવી ફૂટેજ બોલે છે સીસીટીવી ફૂટેજની અંદર તો મિનિમમ પચાસનું ટોળું છે પણ પચાસના ટોળાની અંદર કોઈ આઈડેન્ટિફિકેશન એવું નથી કે મારા અરજદારે એની ગાડી તોડી હોય એને ધંધાથી માર્યા હોય કાં તો એને જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો હોય એવા કોઈ આઈડેન્ટિફિકેશન નથી જે આ અનુસંધાને નામદાર ગુજરાત હાઈકોર્ટે હાલના મારા અરજદારને રેગ્યુલર જામીન પર મુક કરેલા છે હાલના મારા અરજદાર કાલે પરમ દિવસે જો એને રિલીઝ કરવામાં આવે જેલમાંથી બહાર આવે પછી એના નામેથી એની જે રજૂઆત હશે એ પછી હું નામદાર કોટમણીય